જય મહાકાલ બધાને, કેમ છો બધા? મજામાં જ છો? હમણાં કાંઈ લાંબો vlog બનાવવાનો ટાઈમ નહોતો, એટલે મને એમ થયું લાય આજ હું લાંબો vlog બનાવી નાખું. અને આજ તો અમારે પ્રોગ્રામ છે પૌવા બટેકાનો. મસ્ત મજાના પૌવા બટેકા બનાવવાના છે. અને બીજું આ પૌવાની સામગ્રી તૈયાર થઈ ગઈ છે.
આવું થાય તો ભાઈ તું કે છો આપણું ગામ તો સારું છે.
આ છે લીલા મરચી મરચાંની કટકી, આ છે લીલું લસણ, આ છે મીઠો લીમડો, મીઠા લીમડા વગર સ્વાદ ન આવે.
આમ થાય ભાઈ ગામ.
આ ધાણા છે, આ લીંબુ છે, આ ટમેટા અને આ દાડમના દાણા. એક નંબર પૌવા બટેકા બનાવવાના છે, જેને ખાવો એ આવી જાજો. મને હું કામ લ્યો છો? તો હું પૌવા બનાવવાની તૈયારી કરું છું. આપણે આ પૌવા છે એ ધોવાઈ ગયા છે, આ હુકાય કે આપણે આ મસાલાનો વઘાર કરી નાખીએ. આપણે ગેસ શરૂ કરી દીધો છે. હવે એમાં ચડાવશું લોયું. હવે એમાં આપણે નાખશું તેલ. તેલ થાય છે તો આ તેલ નાખી દીધું છે આપણે. હવે એમાં નાખશું રાઈ. પછી તેલ ન થાય એવું થોડીક નાખી છે, તેલ આવે એટલે વધારે નાખવાની. ઓલરેડી તેલ ગરમ થઈ ગયું છે ને આપણે એમાં નાખશું રાઈ.
અહીંના ગામના ને બહાર ગામ એમ થાય કે હરિજન છે.
આ રાઈ ફૂટી ગઈ છે એટલે એમાં નાખશું લીલું લસણ.
જોવો ડાય પાકો.
લીલું લસણ નાખી દીધું છે, ગેસ થોડોક ધીમો કરી નાખશું અને આ મરચાં નાખશું લીલા.
તો અમારે તો હરિજન રાઠોડ લખો ને તો કોઈ નથી જોતું. પેલા રાઠોડ હતું વી પચીસ જોતો. પરમાર કેવી હતી મને કીધું પરમાર કરો. એ જોયું પરમાર
મીઠી લીમડી પણ નાખી દેશું,
કોણ તને હું બોલું તો કરવા દો ના ભલે.
ટમેટા પણ નાખી દેશું. આપણે ટમેટા નાખી દીધા છે, મીઠો લીમડો નાખ્યો છે, લીલા મરચાં, લીલું લસણ નાખી દીધું છે.
ધીમે ધીમે નાખતા કોરું પડવું
તો આપણે ટમેટા સડી ગયા છે, ટમેટા, મરચાં, મીઠો લીમડો, લીલું લસણ બધું. હવે આપણે એમાં મસાલો નાખશું. આપણે એમાં નાખશું પહેલા હિંગ, પછી નાખશું હળદર,
લીલા મરચા
પછી નાખશું થોડુંક મરચું, પછી નાખશું મીઠું, ખાંડ.
તળવા ચાલુ કરી બોલો.
ખાંડ ક્યાં મેકી મમ્મી?
કામ ખૂટી ગયું છે બદલામ છે.
પછી નાખશું ખાંડ, એટલે આપણા પૌવા બટેકા મસ્ત બને.
નાખ.
તો આ બધું સરસ મજાનું તળાઈ ગયું છે, એટલે આપણે એમાં નાખી દઈશું પૌવા. હવે સરસ મજાના આપણા પૌવા બટેકા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને એમાં નાખી દો હવે દાડમ, અને એમાં એની ઉપર નાખી દઉં થોડાક ધાણા. આ અમારા પૌવા બટેકા તૈયાર છે, તો હાલો બધા જમવા.